Welcome to new blog. અમારા બ્લોગમાં સ્વાગત. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો અમારા આયુષી બેન થઈ ગયા છે ક્યાર જવા અને જવું છે ભણવા, પણ એ નિમાણી પડી ગઈ. ભણવાનું નામ આવ્યું ને એટલે ને અમારે આ બેન એમ કહે છે કે તું રોકાઈ જા. અમારા વંદુ બેન, તું જ રોકાઈ જા ને, ભણવા નથી જવા લી. હે રોકાઈ મન છે ને તારે ઘેર રોકાવાનું કે? હે અમારા વનુબેને ક્યાંક આવું ડ્રોઈંગ બનાવ્યું જો અહીંયા લઈ લેતા વંદુ, કેવું બનાવ્યું છે તમારે વંદુબેને જોવો. આ કઈ દેવાનું છે
મહિનાની વાત છે.
કે ને
હાલ જમી લે પછી આવે છે.
કે અરે બેહો ને, અરે બેહો બેહો, એ તો વાર છે જમવાનું.
ભૂખ લાગી ને
અરે ના રે ના, કાંઈ ભૂખ નથી લાગી હજી તા. એ આઈ છે, હાલો દફતર લેવા કઈ ગયા? હું લે કી ભાગ દબાવું લેવું? તમારા અહીંયા આયુષી બેન જો એનો અત્યારે તૈયાર થાય છે ભણવા જવા માટે. કેટલામાં ભણે છે તો?
સિનિયર.
સિનિયર? પેલું પેલું નું આવે એમાં પછી સિનિયરમાં કઈ? હે હોશિયાર કોણ છે? તું છે ગટુ છે?
પછી તે બધાને અહીં મૂકી દેવા.
વંદુના ઓછા માર્ક્સ આવે,
હાચી વાત છે.
આ આઠ સુધી છે, પછી નવમાં અહીં મૂકી દેવા, બાર સુધી છે.
મને વીસ કે આવે.
વીસ કે એમ?
મને વીસ.
તને કેટલા આવે?
આ નિશાળ હું મૂકી આવે
એકવીસ.
પચીસ એક.
અહીંથી અહીંયા લઈ આવું.
હા,
આ નિશાળ છે ને,
એને પચીસ જીરો આવે.
આ શું છે?
પણ આઠ પછી રાખી,
પોપેટ. પોપેટ.
એ આને શું કરવાનું?
આઠ પછી અહીં રાખતો નહીં.
હે
દબાવવાનું.
આ સારું છે
આમ આ અ
એનો મતલબ એનો મતલબ શું કે
આ આના જ હતી રાખતા, પણ આ અમાર ફેરમાં
ખાલી રમવા હાટુ નાના છોકરાને.
એકડા બેકડા આવડી જેમ. હે તમારે વાંધો બેન થઈ ગયા છે ક્યાર ભણવા જવા માટે.
અમાર ફેરનું ની પાંચસો એને જ ભણી બાર
તમારે આયુષી બેન ને તો પેલું ભણવા જવાનો બહુ શોખ હતો, દફતર લઈને ઉપડી ગયા
અહીંયા એને તો કોલેજ છે ને બીજું બરોબર એની પરીક્ષા કે
ને આવી વંદના. કેટલા વાગે ભણવાનું? કેટલા વાગે થાય?
સાડા બાર.
તો હાલો તે લઈ લો દફતર, સવા બાર થઈ ગયા.
અમાર કેતનભાઈ આગળ જવાનું ગાડી કાઢે, ગાડી વહી ગઈ ને.
હજી તો ના પાંચ પ્રાર્થના ચાલુ નથી.
હે આ લેતી જા કે તું આ લેતી જશ તું?
પ્રાર્થના પૂરી થઈ જાય પછી. હે
હા એવું છે. તું લેતી જા કે નહીં એવું કઈ?
હમ
તું લેતી જા કે નહીં? તને ન લાગે ટાઈટ?
એ સ્વેટર પહેરતો ઓપ્શન મને.
હે હાલો થઈ ગયા છે. આ હે ટિફિન બિફિન એ ભરાઈ ગયું લાગે. આઈસીન જમવું તોય જમવું જોઈએ જીતા. હે
અમારે ઓલું આવડું ટિફિન લઈ જાય હમણાં બે દીકરા તો આવડું
જમવાનું હશે પાછું ત્રણ વાગે.
જો અહીંયા
ઈ ટિફિન લઈ જાય જો.
એની મમ્મી જો સાહેબ બતાવી સાહેબ, આ છોકરાને સાહેબ ખવડાવવામાં નાકમાંથી રાબડો શરૂ થઈ જાય ડો.
એનટીપી જોજો એનટીપી.
હે ક્યાં છે ટિફિન? હા અમારા કેતનભાઈ, કેતનભાઈ આવો આવો. રેલવેના ક્રમ સારી આવે છે કેતો.
એ ક્યાં ન જાય કે કોઈ દીકરા
સૈયાનું ટિફિન દેખાડે, સૈયો ટિફિન દેખાડે.
એવું છે. ત્યાં અમારે થઈ ગયા છે દખ્તર ત્યાર. હવે જો કઈ ત્યાર થઈ ના જાય, અહીં કસરત શરૂ થઈ ગઈ ભણવાનું બાને.
ઓલો તમાર દાદા હું તો કેમ કરતા ગીત ગાતા.
હા ગયા તો બના રહેજો અમારા વ્લોગમાં.
હાલો,
તમારા અહીંયા કે છે બુટેના
આ ચંપલ હેઠળ હતું.
સફળ નથી પહેરવાના ને અત્યારે
આ
તારા? તમારા અહીંયા વંદુબેન આયુષીબેન થઈ ગયા છે હવે ત્યાર ઓલરેડી, હવે કમ્પ્લીટ તૈયાર થઈને ક્યાં જવાનું છે? સ્કૂલે જવાનું છે. તો અહીંયા અમારા આયુષીબેન પહેરે છે. આ મોજા નથી પહેરવા?
સ્કૂલે જવા સ્કૂલે જવા સ્કૂલે જવા તો ત્યાં તો થવું પડે ને.
મોજા નથી પહેર? ક્યાં બતાવો તો થોડું ઘણું તમારું મુખ પ્યારું પ્યારું હસતી હોય. અમારું દીકરું છે, નાનું નાનું છે બાપા, વાલું વાલું. તમારા વંદુબેન થઈ ગયા છે હવે ત્યાર.
અગિયાર નંબર થાય.
અગિયાર નંબરના બૂટ થાય તમને. વાહ,
અગિયાર જણ.
એક ભજન તો સમજાવી દે, એક ગીત તો ગાઈ નાખ, મસ્તીનું ગાઈ નાખ.
તમને કેમ ગાતી?
ગાતા એવું
તમને કેમ ગાતી? એ તો રાડો પાડતી છે કે ગાતી?
કેમ ગાતે છે કે તો ખરે કેમ ગાતે? તમારે દીકરી થઈ ગઈ છે ચાર. અમારે જો જો અમારો આયુષી બેન
એ મને આમાં પહેરી જવાનું મૈયા.
ક્યાં તો અમારા અહીંયા જો વંદુબેન થઈ ગયા છે ચાર ઓલરેડી, હવે થઈ ગયા છે. હવે જવાનું છે અમારે સીધું સ્કૂલે એને મૂકવા.
પપ્પા, પહેરી જાની યાર.
ભણવા જવાનું છે એટલે મજા ન આવે. મજા આવે હે? મજા આવે? અમને એમ લાગે કેદી શનિ રવિ આવે એવું થાય ને. હે
શનિવાર નો આવતો હોય તો સારું.
કા
ટેસ્ટ હોય ને.
ટેસ્ટ હોય?
આ શનિવારે અંગ્રેજીની ટેસ્ટ છે, કેટલા માર્ક આવે શું ખબર.
આ તો આ બૂટ પહેરે, આ ઈ પહેરવાના છે તારે તો ઓલા પહેલે નહીં જે પહેરવાના છે ઈ પેલે પેલે જો હું મારે ચપ્પલ પહેરલો.
ઓલી વખતે તેર હજાર માર્ક. આયુષી, આમ જો, આ શૂઝ પહેરી જાય નવા.
હાલ હાલ હાલ, આના જ ભણવા નથી જવું એટલે આ બધું ખ્યાલ કરે નથી કરતી. હે તમારે ગાય માતા આઈસીન જાય છે ધીરે ધીરે આઈસીન. તો ગાય માતા ભણવા જાય, એનો ટાઈમ થઈ ગયો બાર વાગ્યા ને એટલે. ના અમારે ક્યાંક જો તુલસી માતા અહીંયા એમ છે, જો અહીંયા. હા અમારા વંદુબેન નો ભાઈ ફ્લેટ છે મસ્તીનો, અમારા વંદુબેન નો છે. ને જો ગાય અહીંયા સરે છે, બાજુમાં છે રેલવે ટ્રેક, એટલે કે આઈસીન લાઈન જાય છે.
આઈને મારી અહીંયા સાયકલ.
ના અમારા આ બેન હજી તો મોજા બોજા ગોતે છે, થોડીક ઠંડી છે એટલે એમ ક્યાંક ધીરે જવાનું નામ નથી લાગતું કે ભણવા જવું લાગે આને.
અહીંયા આઈને કશું અરે મારી સાયકલ.
ક્યાં ક્યાં છે? અહીંયા શું છે? આ સાયકલ લાગે એમ કે કેની સાયકલ છે?
મારી
આ ઇકોમાં તમે જાઓ આવી તો
એ તો વહી ગઈ અમારી.
હવા ગાડીમાં ઓછી છે, પપ્પાવાળી ગાડી લઈ જવી જોઈએ.
લઈ લે.
આ અમારા ગટુબેન નો ફ્લેટ છે જો આપ. અમારે બેન તૈયાર થઈ ગયા છે મસ્ત ના. અમારા જે એક બેન મોજા પહેરે જો. એટલે મોજા તો પહેરે છે કે
શોર્ટ મોજા છે.
શોર્ટ મોજા પહેરે?
ઈ એમ ન પહેરવાના હોય, આમ પહેરવાના હોય. હા, પહેરતા આવડતા નથી કઈ. કઈ
ભલે ગમે એમ પહેરાઈ ગયું, બૂટમાં દેખાય નહીં ત્યાં કઈ. હે
એમ ન હોય.
ભાઈ, દેખાય કઈ વાંધો?
મને હું લાંબા થઈ જાય ઈ પછી. તો તો મોજા ન દેખાય, પછી આખા મોજા દેખાય. મને ગરમી થાય.
ગરમી થાય તો આ ઠંડી છે તો ગરમી તો કોટ કાઢ નાખાલ તો.
પછી ના
જો આગળ જો ઈકો ગયો, જો છોકરા જાય છે એમાં ભણવા. હાલો, ત્યાર થઈ જાઓ, દફતર હરખેથી પહેરી લ્યો એટલે પછી આરામથી તમે જાઓ. હું ભણવા જતો હતો ને તો હું તો દફતર લઈને જ ન જતો. રિસેસ પડે ને એટલે ઘરેથી ભાગી જાઉં.
હે નિહાળે રીના, તાર નિહાળ લેવાય ને તો સર બનવું પડે.
રિસેસ પડે ને એટલે ઘરે ભાગી જાઉં બાર વાગે. હા, સર બનવું પડે, પણ મારે ભણવા આવવું છે એનું ક્યાંક કરી તો.
સર બનવું પડે બધું.
હાલો, અમારા કટુબેન થઈ ગયા ત્યાર તો બના રહેજો અમારા વ્લોગમાં. તો અત્યારે એને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ છે, તો બના રહેજો વ્લોગમાં. તો અમારા આયુષી બેન ભૂલી ગયા હતા I card, તો હવે મારે પાછો વળવું પડ્યું. આયુષી, I card હોય તો ન જવા દે તમને અંદર.
ના.
શું કે
કૃપા કરે.
એ અમે ભણવા જતા I card by card કાંઈ ન હોય. હા, અંદર સ્કૂલમાં મૂકતા હો ને અંદર. હાલે હાલે, ચાલો ટાટા કહી દે. હાલે હાય ગાય, તો અમે જાય છે અત્યારે સ્કૂલ બાજુ. તો અમારા આયુષી બેન થઈ ગયા છે ક્યારે? આ છે અમારા વંદુબેન. આ છે અમારે ક્યાંક તાલાળા આવું રીતનું. અમે જાય છે સ્કૂલ બાજુ. આયુષી હો કે
ભલે જવાનું.
ચાલો તમે પણ ભણવા કે તો
હાલો પણ તમે ભણવા.
અમે તો હવે ભણી ભણીને થાકી ગયા.
અરે
આ છે તાલાળા, તો આરામ આરામથી નીકળ્યા છે. તો આગળ આવી જાય અમારે સ્કૂલ. ક્યાં મેમ હતા?
આયા.
મેમનું નામ રાધિકા મેમ
હા.
એવું છે. તો હાય ગાઈસ, બના રહેજો અમારા બ્લોગમાં. તારા કહી દે. તો અમારા ગટુજ બેન, આયુષી બેન જાય છે ભણવા. તો સ્કૂલ આવી ગયો. આ છે એની સ્કૂલ આવી રીતની ક્યાંક.